surat જિલ્લામાંથી નબીરાઓ ઝડપાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કામરેજમાં મોરથાના ગામની સીમમાંથી કામરેજ પોલીસે દારૂની મહેફિલ માણતી બે યુવતીઓ અને ચાર યુવકોને ફાર્મ હાઉસમાં બેસી દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા હતા. સુરતના જિલ્લાઓમાંથી નબીરાઓ ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. કામરેજના મોરથાના ગામની સીમમાંથી કામરેજ પોલીસે દારૂની મહેફિલ માણતા ચાર યુવકો અને બે યુવતીઓને ઝડપી લીધા હતા. આ યુવકો અને બે યુવતીઓ એક ફાર્મમાં બેસીને દારૂની મહેફિલ માણતા હતા. કામરેજ પોલીસે બાતમીના આધારે રેડ કરી રંગમાં ભંગ પાડ્યો હતો. દારૂની મહેફિલ માણતા યુવક અને યુવતીઓની અટક કરી કામરેજ પોલીસ મથકે લવાયા હતા. આ સાથે પોલીસે મોંઘી બ્રાન્ડના વિદેશી દારૂની બોટલો અને બે લક્ઝરિયસ કાર પણ કબજે કરી છે અને હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના અ, પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર ઓગણસિત્તેરમાં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઈસમો તથા બે યુવતીઓ અ, દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી અ, પાણીની બોટલ, બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ. જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.
Bureau report, Janadesh news, Surat.